જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને સીતારામ બધાયને. તો આજે એક વાત કહેવી છે બધાયને કે પુણ્યદાન જેટલું થાય એટલું કરો તમારા હાથે. મૂંગા જાનવરોની ક્યાંય પણ મૂંગું જાનવર ક્યાંય તમને દેખાય તો એની સેવા કરો. ક્યાંય મરેલું દેખાય તો એને ક્યાંય લઈ જઈને તમે એને દાટી દો કે એની કોઈ કાર્યવાહી કરો. એના જાનવર કોઈ વાગેલું, ભાગેલું, તૂટેલું હોય તો એની પણ કોઈ થતી દવા દારૂ કરીને એની સેવા કરો. મૂંગા જાનવરને જાનવર નહીં સમજવું, એનામાં આપણા કરતાં પણ બુદ્ધિ વધારે હોય. એટલે એને જાનવર સમજીને મારો નહીં, એને ભગાડો નહીં. જ્યાં પણ માણસ હશે ત્યાં, પહેલાં જેવો સમય નથી અત્યારે. જ્યાં માણસ હશે ત્યાં જાનવર બી આવશે, પશુ પક્ષી બી આવશે, બધું જ જ્યાં માણસ હશે ત્યાં જ આવશે. કારણ કે એને આશા છે કે આ અમને કકડો રોટલો નાખશે એટલે આવશે. એટલે મૂંગા જાનવરને કોઈ દિવસ ક્યારેય તમે મારો નહીં, ભગાડો નહીં, અને એને બને તો તમારી સેવા કરો, અથવા ના થાય સેવા તો કાંઈ નહીં, પણ એને મારવાનું, એને કોઈ ઘાયલ કરવાનું. ક્યારેક ક્યારેક તો અમે એવા કિસ્સા જોયા છે કે પગ કાપી નાખેલા આખા આખા કૂતરાના. અરે, તમારાથી નથી નખાતું તો કાંઈ નહીં, પણ આવી રીતે જાનવરને, એ જાનવરનું કોણ? તમે માણસ, આજે તમે માણસનો કકડો રોટલો નાખશો તો માણસ, તમે પાંચ વર્ષ માણસનો ખવડાવ્યો હશે તો પાંચ દિવસમાં ભૂલી જશે, પણ કૂતરાને તમે એક દિવસ કે પાંચ દિવસ રોટલો ખવડાવ્યો હશે તો એ પાંચ વર્ષ સુધી યાદ રાખશે. જાનવર તમારું ખાધેલું ક્યારેય ખોટું નહીં જવા દે. એટલે ક્યારેય જાનવરને એનું પાણી, એના તરસ લાગતી હોય એને કોણ આપે? હવે પહેલાં જેવું રહ્યું નથી કે એમની સેવાઓ કરવી કે એમને ખાવાનું ક્યાંયથી મળી રહે. પહેલાં એવું બધું હતું તો મળી રહેતું હતું. અત્યારે મૂંગા જાનવરને ખાવાનું ક્યાંયથી મળતું નથી, તો બિચારા માણસો હોય ત્યાં જાય છે, તો એને કટકો રોટલો મળવાની આશા હોય કે ભાઈ, હું અહીં જઈશ તો મને કટકો રોટલો. તો બને તો પાંચ હાથે પૂન કરો, ના કરો તો એને મારવાનો હક પણ તમને નથી. જ્યારે તમે આ કામ કરશો તો એ તમારે અંત સમયે પણ ભોગવવું તો પડશે, પડશે ને પડશે જ. તો જય માતાજી. ખોટું લાગે તો માફ કરજો, પણ જાનવર કોઈ બી હોય એની બને ક્યાંય ભાગેલું તૂટેલું કોઈ જનાવર એવું મળે તો એની સેવા કરી અને સાજું કરવાની કોશિશ કરો. જય માતાજી.